આજે તો આઠમ છે એટલે આપણે તો બપોર વચારે પહોંચી ગયા સલૂને. હવે તમે એવું વિચારતા હશો કે ત્રણ દિવસની રજા હતી ને આ સલૂને કેમ આવ્યો? પતિદેવને તો ઘરનું સલૂન છે ને, એટલે આપણે તો પ્રીમિયમ સર્વિસ મળવાની જ છે. એ તો કેટલું બધું હેર ઓઇલ કરેલું હતું, એટલે આપણાથી તો સરખું વોશ થાય એમ નહોતું. જે દિવસની સગાઈ થઈ ને તે દિવસના પ્રતાપ જ મારું હેર વોશ કરતા હોય છે, એટલે મેં કીધું હાલો ને સલૂને જાય, તમે મને હેર વોશ કરી દો. પછી એને મસ્ત મજાનું ઘસી ઘસીને હેર વોશ કરી દીધું. પછી મારું બ્લો ડ્રાય કરતા હતા ને તો હું થોડાક લાડ કરતો હતો. બ્લો ડ્રાય થઈ ગયું ને પછી મારી હાઇલાઇટ્સ બહુ સારી દેખાતી હતી, એટલે પ્રતાપને કીધું લ્યો લ્યો બેક સાઈડથી એક સારો વિડીયો લઈ દો. મેં કીધું આ મૂકવો હોય મારે. પછી હું મિરરમાં થોડીક સેલ્ફી ને વિડીયો બનાવતી હતી ને તો પ્રતાપ તો જોઈને દાઢી ધોવા લાગ્યા. મેં કીધું આ શું કરો? તો કે આ મારે હરખાઈ વોશ કરીને બ્લો ડ્રાય કરી લો એટલે કે મસ્ત લાગે. અને પ્રતાપ જેટલો પ્રેમ મને નથી કરતા ને એટલો તો એને દાઢીને કરે, ખબર નહીં ને શું આટલી બધી. મેં એને કેટલી વાર કીધું કે કાઢી નાખો, જરાય સારી નથી લાગતી, તો કે એ તો નહીં જ નીકળે. પણ બધા એને દાઢીથી જ ઓળખતા હોય. ગમે એ ક્લાયન્ટનો ફોન આવ્યો ને તો એમ જ કહે કે પ્રતાપ સર છે, ઓલા દાઢીવાળા સર છે, એની પાસે જ મારે હેર કટ કરાવવા છે છે બધું. પછી આપણું હેર વોશ થઈ ગયું ને એટલે આપણે તો પહોંચી ગયા ફટાફટ ઘરે. ઘરે જઈને રેડી થઈને સીધા જ નીકળી ગયા હતા લોકમેળામાં જવા માટે. કે દિવસની કહેતી હતી કે મેળામાં જાવું મેળામાં જાવું, અને અમે જેવા મેળામાં જવા નીકળ્યા ને હવે તમને ખબર છે કે વરસાદ હારે આપણે કેવી દુશ્મની છે. આમ જો વરસાદ ચાલુ હતો પણ તોય આપણે તો પહોંચી ગયા મેળામાં. કીધું આપણે કઈ રાઇડ્સમાં બેસવું છે? તો કે વરસાદ ચાલુ છે ને તો એકેય રાઇડ્સમાં ન બેસાય. મેં કીધું રાઇડ્સમાં ન બેસાડું તો કાંઈ નહીં, એક રમકડું લઈ લો. તો કે હા તારે જે લેવું હોય ને એ લઈ લે, બધું લઈ દઈશ. પછી આપણે તો ત્રીસ રૂપિયાનું રમકડું લઈને પાછા આગળ ગયા ને તો મેં કહ્યું હાલો ને આપણે એક નાની એવી રાઇડમાં બેસી. મેં કીધું આ ઝૂલામાં બેસી, પણ આ ઝૂલામાં એટલી બધી લાઈન હતી ને ટિકિટ લેવા ગયા ને તો વારો નહોતો આવતો. પછી પાછા આગળ વહી ગયા. મેં કહ્યું હવે બેસવું તો બેસવું શેમાં? અને ફાઇનલી બહુ બધી લાઈનમાં ઊભા રહીને બહુ બધી ધક્કામુક્કી કરીને એક રાઈડમાં બેસવાનો વારો આવી ગયો છે અને અમે જો પહોંચી ગયા છીએ. ચાલુ વરસાદ હતો પણ ભલે વરસાદ ચાલુ હોય આપણે તો રાઈડમાં બેસવાનું થાય જ છે. બહાર નીકળી તો પ્રતાપની સીધી ગીટા કરી નાખી. મેં હું તમારો એકનો એક દીકરો હું તો મેં મને એક જ ચકેડીમાં બેહાડી અને ખાલી એક જ રમકડું લઈ દીધું. મેં આવું ન કરે. તો કે મેં તને ક્યાં ના પાડી, તારે જે લેવું હોય લેવા માંડાય ને. તો મારે કાંઈ લેવું જ નહોતું, બાકી તો લઈ ન લઈ. પછી તો નીકળી ગયા સીધા બહાર જમવા માટે. પણ રાજકોટનો ટ્રાફિક અરર બાપાને રેસ્ટોરન્ટમાં પહોંચ્યો ને તો ત્યાં એટલું બધું વેઇટિંગ હતું. મેં પ્રતાપને કીધું કે આપણે અહીં જમવું નથી, તમે જમવાનું પાર્સલ કરાવી લ્યો, આપણે ઘરે જઈને આરામથી જમશું. ઘરે પહોંચીને મસ્ત મજાનું જમી લીધું ને આ જો આ કોણ છે કહી દો. હાલ આ જો બિફોર અને આફ્ટર. અત્યારે જો પ્રતાપ કેવા લાગે છે ને પેલા કેવા લાગતા હતા. પછી તો નીકળી ગયા ઘરની બહાર, કેમ કે સાડા અગિયાર પોણા બાર જેવું તો થઈ જ ગયું હતું ને કાનુડાનો જન્મ થાય ને આ મટકી ફોડે એ તો આપણે જોવું જ પડે, કેમ કે આ જોયા વગર તો આઠમ આપણી અધૂરી જ છે. અને બાર વાગી ગયા હતા એટલે મટકી ફોડીને પછી નીકળી ગયા ઘરે જવા માટે. આ જ રીતે આઠમનો આજનો દિવસ ખતમ થયો. મળીએ કાલના નવા મિની બ્લોગમાં. Tata bye bye.